તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે શીખશું એસપીસીસી એટલે કે વાણિજ્ય પત્ર વ્યવહાર. એમાં વિભાગ એક સીસી અને બેંકને લગતો પત્ર વ્યવહાર. ઘણા પત્ર વ્યવહાર આવે એસપીસીસીમાં, ઘણા પત્ર વ્યવહાર આવે. બોર્ડમાં પણ આના વેઇટેજ કેટલું છે? આઠ માર્ક. એમાં એક વીએસ સોરી એક એમસીક્યુ, એક વીએસક્યુ, બે માર્કનો એક અને પાંચ માર્કનો. હમ આ તો સોરી, આ એક વીએસક્યુ નથી, એટલે આ એક બે માર્કનો અને એક પાંચ માર્કનો. એક પત્ર આવશે, એક બે માર્કનો સવાલ આવશે અને એક એક માર્કનો એમસીક્યુ આવશે. હવે આપણે શરૂ કરીએ. વિષય એસપીસીસી, વિભાગ એક સીસી, ચેપ્ટર વન, બેંકને લગતો પત્ર વ્યવહાર, કે જેનું વેઇટેજ આઠ માર્કનું છે. હવે એમાં બેંક, આપણે પહેલા એક એક શબ્દને સમજતા જશું. તો કે ભાઈ પહેલો આવે બેંક. બેંકનો અર્થ શું થાય? તો કે ભાઈ પહેલાના જમાનામાં એક પાટલી પર સામ સામે બે જણા બેઠતા અને નાણાંની લેવડ દેવડ કરતા. શેની? નાણાંની. નાણાં કઈ ખબર જોઈએ ને, એ નાણાંની લેવડ દેવડ કરતા અને એ બેન્ચ ઉપર બેઠતા. શેની ઉપર? ત્યાંના લોકો એને શું કહેતા? બેન્ચ. એની ઉપરથી શબ્દ આવ્યો બેંક. તો હવે આપણે બેંકનો અર્થ સમજીએ. તો કે ભાઈ કોઈ પણ દેશની, કોઈ પણ દેશ, એકસો ને પંચાણું કે અઠ્ઠાણું દેશ છે, તે કોઈ પણ દેશની વ્યાપાર વાણિજ્યિક બાબતો, વેપાર વેપાર તો કરતો જ હોય, આયાત નિકાસ જે પણ હોય તે તે વ્યાપાર વાણિજ્યિક બાબતો, આર્થિક વ્યવહારો. આપણે બે વ્યવહારો ભણ્યા, એક આર્થિક અને એક બિન આર્થિક. તો કે એમાં ભાઈ આર્થિક વ્યવહારો જે નાણાંને લગતા હોય છે, તે આર્થિક વ્યવહારો અને નાણાકીય વ્યવસ્થા. નાણાકીય વ્યવસ્થા એટલે તો કે ભાઈ આપણે આ જોયું કે મની મેનેજમેન્ટ, મની મેનેજમેન્ટ, કે આપણે નાણાંનું વ્યવસ્થાપન કેવી રીતે કરવું, નાણાં કઈ જગ્યાએ વાપરવા, કઈ જગ્યાએ તેનાથી આવક થાય, તે બધું જોવાનું કામ કોણ કરે? નાણાકીય વ્યવસ્થા. અને એ બધાનું અભિન્ન અંગ, અભિન્ન અંગ આપણા શરીરમાં કેમ અંગ હોય એમ અભિન્ન અંગ એટલે કોણ? બેંક, કે જેના સિવાય આ બધા વ્યવહારો શક્ય નથી. તો એ અભિન્ન અંગ બેંક. બેંક જેનાથી આપણે બધા પરિચિત છીએ, R B I. Most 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 I M P question of the board. Bank, બેંકોની બેંક એટલે આરબીઆઈ. આરબીઆઈ નું full form Reserve Bank of India, Reserve Bank of India, જે તમને બોર્ડમાં પૂછાઈ શકે તેવી શક્યતા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કે ત્યાં આપણે નાણાંનું બહુ મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નાણાંનું ઉત્પાદન ત્યાં થાય. સરકાર જે નાણાં લે, લોન લે, તો એ કોની પાસેથી લે? આરબીઆઈ પાસેથી. કેવી રીતે લે? કે પચાસ હજાર કરોડ કીધા હોય તો એ કઈ છાપી તો દે નહીં, તો કેવી રીતે લે? કે એની બદલે ગોલ્ડ મૂકવું પડે. શું મૂકવું પડે? ગોલ્ડ. અને આરબીઆઈ આપે. આરબીઆઈ પેલા એક બેંક હતી. કેમ Bank of Baroda private bank છે, તેમ આરબીઆઈ એક બેંક હતી, પણ તેનું રૂપાંતર ઓગણીસો ને ઓગણપચાસના સાલમાં થયું હતું. ક્યારે? ઓગણીસો ને ઓગણપચાસ. અને ત્યારે તેનું રાષ્ટ્રીયકૃત કરવામાં આવી. કેવી? સરકાર હસ્તક ગઈ, આરબીઆઈ સરકાર હસ્તક ગઈ. હવે એનાથી આગળ જોઈએ તો બેંકોની કાર્યપ્રણાલી જે તે દેશની આર્થિક સ્થિતિનો અંદાજ રજૂ કરે. કેવી રીતે બેંક હાલે છે, તો એ કેવી રીતે જે બેંક હાલે, બેંકોનું કેવું કાર્ય હાલે, બેંક કેવી રીતે ચાલે છે, તે બધું કોના ઉપર નિર્ભર કરે? બેંકની કાર્યપ્રણાલી ઉપર. જે તે દેશની આર્થિક સ્થિતિ, તો કે ભાઈ બેંક સારી હોય, જે સારું ઓછા દરે વ્યાજ આપે, લોન આપે, વધારે વ્યાજ આપે, ઓછા દરે લોન આપે, તો એવું બધું હોય તો એને આર્થિક સ્થિતિનો અંદાજ રજૂ કરે કે સારી સ્થિતિ છે દેશની. બેંકના મુખ્ય કાર્યો કેટલા? પેલું નાણાંની લેવડ દેવડ અને ધિરાણ. હવે તમને સમજાણું હશે કે નાણાંની લેવડ દેવડ તો સમજ્યા, તો ધિરાણ એટલે શું? તો કે ધિરાણ એટલે લોન આપવી. શું? લોન આપવી. આપણે બધા જઈએ જ છીએ ને, હપ્તા ઉપર લઈએ. શું? હપ્તા ઉપર આપણે કોઈ પણ વસ્તુ લેતા હોય તો એને શું કહેવાય? લોન કહેવાય. લોન, લોન ઉપર આપણે લોન કોણે ઘડી, ક્યાંથી આવી, શું કામ આવી, આ બધા કાયદા હોય કોણ કરે? આરબીઆઈ. આપણા ભારત દેશમાં કોણ? આરબીઆઈ. એનું ગુજરાતી મધ્યસ્થ ભારતીય બેંક. શું? મધ્યસ્થ ભારતીય બેંક. હવે બેંક અત્યારે નવું લાવી છે જે ઓનલાઈન અને મોબાઈલ બેન્કિંગ સાથે કનેક્ટેડ છે. શું તો કે ભાઈ આપણે ઓનલાઈન ગમે ત્યાં ગૂગલ પે, પેટીએમ, યુપીઆઈ વગેરે દ્વારા આપણે ટ્રાન્સફર, પૈસા ટ્રાન્સફર કરી શકીએ, નાણું ટ્રાન્સફર કરી શકીએ. તો એ ઓનલાઈન. મોબાઈલ બેન્કિંગ, મોબાઈલમાં રૂપિયા પડ્યા હોય તો આપણે ગમે ત્યારે ગમે તે વસ્તુ ગમે તે સ્થળથી મંગાવી શકીએ છીએ, તો એ મોબાઈલ બેન્કિંગ છે. બેંકના પાંચ પ્રકાર. હવે આ બધું કોણે કર્યું? આ બધા કાયદા કોણે કર્યા? આરબીઆઈ. એક ગવર્મેન્ટ. બેંકના પાંચ પ્રકાર છે. તો કે ભાઈ ગવર્મેન્ટ બેંક. શું? ગવર્મેન્ટ બેંક, રાષ્ટ્રીયકૃત કરેલી બેંક. જેમ કે આપણે એક ઉદાહરણ લઈએ, એનું એક્ઝામ્પલ લઈએ એસ બી આઈ. ઓકે, એ શું છે? ગવર્મેન્ટ બેંક છે કે જ્યાં ગવર્મેન્ટ દ્વારા જે કાયદા ઘડાય તે અહીં દર્શાવવામાં આવેલા હોય. બીજું છે private bank, Bank of Baroda, ઘણી બધી છે. પછી સેન્ટ્રલ બેંક, એ બધી Union Bank, Axis Bank, I C I C I Bank, એ બધી કેવી બેંક છે કે પ્રાઇવેટ બેંક છે કે જેની કોઈ એક વ્યક્તિએ રચના કરી હોય. પછી કોઓપરેટિવ બેંક. હવે આપણે આજુબાજુમાં જોઈએ તો ઘણા વિસ્તારમાં કોઓપરેટિવ બેંક આવેલી હોય છે. તો એ કઈ કોઓપરેટિવ બેંક છે કે જે બીજાની હારે સંયુક્ત થયેલી હોય બેંક, એને શું કહેવાય? કોઓપરેટિવ બેંક કહેવાય. ઇન્ડસ્ટ્રીયલ, ઇન્ડસ્ટ્રીયલ એટલે આ બધું હું ઇંગ્લિશમાં એટલે કહું છું કે આ બધા શબ્દ આપણે જાણતા હોવા જોઈએ કે કોઈ પણ જગ્યાએ ગયા હોય તો ત્યાં આ શબ્દોની ખબર હોવી જોઈએ. તો ઇન્ડસ્ટ્રીયલ બેંક એટલે ઔદ્યોગિક બેંક કહેવાય. ઔદ્યોગિક એટલે નાણાંને લગતી, વેપારને લગતી બેંક હોય, જે વધારે એમાં કયું ખાતું ચાલ ચાલુ ખાતું આ ધરાવતા હોય. મોટા ભાગે વેપારી ખરીદે એટલે વેપારી લે, આ બેંક કોની હોય? વેપારીઓને લગતી. એમાં કયું ખાતું હોય? ચાલુ ખાતું. હવે તમને એમ થાય કે ચાલુ ખાતું એટલે શું? કે ગમે ત્યારે આપણે નાણાં ઉપાડી શકીએ અને ગમે ત્યારે આપણે જમા કરી શકીએ. ખાતાના ચાર પ્રકાર હોય, તમે જાણતા જ હશો કેવા ચાર પ્રકાર. કે આપણે પેલું જોઈએ, હમ જગ્યા નથી આપણે. હા, ખાતાના ચાર પ્રકાર હોય. કયા કયા પ્રકાર? તો કે પેલું બચત ખાતું, જેને આપણે શું કહીએ? સેવિંગ એકાઉન્ટ, કે જ્યાં આપણે પૈસા આપણા સેવ કરીએ, બચત કરીએ. બીજું આવે ચાલુ ખાતું, એ તો આપણે સમજ્યા. ત્રીજું આવે રિકરિંગ ખાતું. હવે સાહેબ આ શબ્દ નવો આવ્યો, રિકરિંગ ખાતું એટલે શું? તો કે ભાઈ રિકરિંગ એટલે કે મહિને બે મહિને જે આપણે મુદત નક્કી કરી હોય એ દિવસે આટલા રૂપિયા જમા કરાવવાના જ, એને શું કહેવાય? રિકરિંગ ખાતું. અને ચોથું બાંધી મુદતનું ખાતું. બાંધી મુદતનું ખાતું એટલે શું? તો કે ભાઈ ફિક્સ્ડ ડિપોઝિટ, એફડી. આપણે કહીએ કે આને એફડી તોડાવી, આટલા બધા રૂપિયા નીકળ્યા, તો એ શું હોય? બાંધી મુદતનું ખાતું, જેમાં વધારેમાં વધારે વ્યાજ મળે એને શું કહેવાય? બાંધી મુદતનું ખાતું. ઓકે, હવે એગ્રીકલ્ચર બેંક. એગ્રીકલ્ચર બેંક એટલે ખેતીને લગતી બેંક, કે જ્યાં બધા ખેડૂતો હોય એને સબસિડી આપે સરકાર. અહીંયા હર મહિને અત્યારે નરેન્દ્ર મોદીજીએ નવી યોજના શરૂ કરી છે કે જે ખેતીને લગતી છે. ખેડૂતોને હર મહિને રૂપિયા હજારથી બે હજાર ટ્રાન્સફર કરે, તો એને શું કહેવાય? ખેડૂતોને એગ્રીકલ્ચર બેંક કે ખેતી વિષયક બેંક. ઓકે, હવે આગળ જોઈએ આપણે બેંકના પત્ર વ્યવહારની માહિતી. આપણે કોઈ પણ બેંકને પત્ર લખવો હોય તો આપણે કેવી રીતના લખી શકીએ તેની માહિતી આપેલી છે. સરળ શૈલી, તો કે તમારી બોલી કેવી હોવી જોઈએ લખાણમાં? હાવ સરળ, તેને સમજાઈ જાય એવી, આમ અસ્પષ્ટ ન હોવી જોઈએ. પછી સ્પષ્ટ ભાષા. તમે આમ લખો કે આમ લખો માનનીય, આમ ન ચાલે. શું કામ? તો કે ભાઈ એને સમજાવવું તો જોઈએ ને આપણે શું લખ્યું. તો કે એની માટે શું હોવું જોઈએ? સ્પષ્ટ ભાષા અને નિયત કરેલા ઢાંચા. ઢાંચા એટલે શું? તો કે ઢાંચા એટલે આપણે કહીએ કે ફોર્મેટ, એક નિયત ફોર્મેટ હોય એમાં લખવું જોઈએ, બરોબર છે? તો એને શું કહેવાય? ઢાંચા. નાણાકીય બાબતોનો ઉલ્લેખ એટલે કે ગોપનીયતા. આ શબ્દ જોજો, આ બોર્ડમાં આઈએમપી છે. નાણાકીય બાબતોનો ઉલ્લેખ. તમે કોઈ પણ પત્ર વ્યવહાર કરતા હોય તેમાં ખાતા નંબર, આ તે, નાણાં કેટલા જોવે, કેટલા ઉપાડવાના છે, કેટલી ચૂકવણી બાકી છે, એ બધું દર્શાવવું હોય તેમાં નાણાકીય બાબતોનો ઉલ્લેખ થાય.
ભરતાય તો લાગે સારું.
આ ઉલ્લેખ હોય એ ગોપનીયતા ભરેલો હોય, ગોપનીયતા જેવો કે તેમાં તમારે છુપી રીતે લખવું જોઈએ.
કરજે. તડકો સારો પડે જોજે.
તો શું હોય? એ ગોપનીયતા જાળવવી જોઈએ કે કોઈને ખબર પણ પડવી જોઈએ નહીં.
આ કાળો લેમ્બો બરોબર છે, એ બગડો છે.
પછી આવે છે ખાતા નંબર અને તેનો પ્રકાર.
ઓલો બીજો કાળો લેમ્બો મૂક્યો ને ઓલામાં.
અક્ષરોમાં, અક્ષરો શું આંકડાઓમાં હોય છે. કોઈ પણ તમે લખી શકો તમારા પત્રમાં. તો ઈ અને તેનો પ્રકાર. હવે આપણે મોસ્ટ ઓફ આ પત્ર વ્યવહાર કરીએ તો એમાં બે પ્રકાર હોય, એટલે બે ખાતા હોય, એક તો ચાલુ ખાતું હોય અને એક તો બચત ખાતું હોય. બચત ખાતું આપણે મને સમજીએ કે સેવિંગ એકાઉન્ટ, અને ચાલુ ખાતું એટલે કે ભાઈ જેમાં નાણાંની લેવડ દેવડ આસાનીથી થઈ શકે. ખાતા નંબર અને તેનો પ્રકાર. તારીખ, તારીખ બહુત ઇમ્પોર્ટન્ટ है मेरे दोस्त, क्योंकि તા કેમ કે તારીખ હોય ને તેનાથી તમને એમને ખબર પડે કે આણે ક્યારે કેટલી તારીખે આપણને ચેક મોકલ્યો, શું પત્ર મોકલ્યો, એ બધું લખવું ફરજિયાત છે. તારીખ તો આપણે દરરોજ લખવી જ જોઈએ. શું કામ? કે એનાથી આપણને ખબર પડે કે કઈ તારીખે આપણે કયું કામ કર્યું, બરોબર છે? તો તારીખ અવશ્યપણે લખવી. રકમ, હવે આ મેઇન છે. આપણે એનું એક એક્ઝામ્પલ લઈએ કે રકમ હોય, નાણાં હોય, નાણાં તો એને કેમ દર્શાવવા? તો કે તમે આમ લખો હજાર રૂપિયા, તો કૌંસમાં લખવાનું હજાર રૂપિયા અને કૌંસ બંધ કરવાનું ભૂલવાનું નહીં. અને તમે એમ સમજતા હશો કે આ લીટો શેનો કર્યો આમ, તો કે તમને ખબર હોય તો કે ઘણા લોકો અહીંયા જો આમ ન કર્યું હોય તો આમ હજી એક મીંડા વધારી નાખે, તમારા બેંકમાંથી પૈસા ઉપાડી લે. એટલે આ કરવું ફરજિયાત છે. હવે હા, તમને આ કહેવાનું હતું કે આપણે આટલું ભણીએ આજના દિવસે, તો કે તમે આમાંથી ફૂલ રિવિઝન, તમે પહેલાં સ્ક્રીનશોટ પાડી લેવાનો, વિડીયો આગળ કરીને સ્ક્રીનશોટ પાડી લેવા વિનંતી. પાર્ટ ટુ કે જેમાં આપણે શું ભણશું? વિનંતી પત્ર અને આ પત્ર વિશે માહિતી, કે આગળના અગિયાર જે અગિયાર કે બાર તેર પત્ર છે એમાં આપણે કેવી રીતે પત્ર લખવાય, તેનું ફોર્મેટ શું, કેમ લખવાનું, તારીખ ક્યાં, આ બધું તે વિડીયોમાં જાણશું. ઓકે, અને આપણે જે આજે શીખ્યા તેમાં મોસ્ટ આઈએમપી.